વીરપુરના જલારામ બાપાની 222મી જન્મ જયંતિની ઉજવણી ગુરુવારે થશે. કારતક સુદ સાતમ એટલે વીરપુરના જલારામ બાપાની જન્મ જયંતિ. તે સુરત શહેરમાં ઠેર ઠેર ઉજવણીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. દેને કો ટુકડા ભલા લેને કો હરી નામના નાદ સાથે પોતાનું જીવન જીવીને પ્રેરણાના પથદર્શક બનનારા પૂજ્ય શ્રી જલારામ બાપાની જન્મ જયંતિની ઠેર ઠેર ઉજવણી થવા જઈ રહી છે. કારતક સુદ સાતમને ગુરુવારે જલારામ બાપાની જન્મ જયંતિ છે. તે સુરતના તમામ જલારામ મંદિરોમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સુરત શહેરના મંદિરોમાં દર્શન, 56 ભોગ, મહાઆરતી સહિતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રસાદ તૈયાર કરી દેવામાં આવ્યો છે અને મંદિરોને પણ સજાવવામાં આવ્યા છે. પરમ પૂજ્ય સંત શિરોમણી વીરપુરના જલારામ બાપાની કારતક સુદ સાતમ એટલે કે 11મી નવેમ્બરના દિવસે 222મી જન્મ જયંતિ છે. સુરતમાં દર વર્ષે જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે સુરતમાં ભવ્ય શોભાયાત્રા સહિતનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં લાખો લોકો જોડાય છે. આ વર્ષે પણ સુરતમાં જલારામ બાપાની જન્મ જયંતિની ઉજવણીનો તડામાર તૈયારી શરૂ થઈ ગઈ છે.
હિતેશ વડેરા, ટ્રસ્ટી શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટ, બાલાજી રોડ, બુંદેલાવાડ. પરમ દિવસે કારતક સુદ સાતમ અને 11 તારીખે જે જલારામ જયંતિ છે એ નિમિત્તે આજે લાભ પાંચમના શુભ દિવસે અમે કેસર સ્નાનનું આયોજન કર્યું છે. બાપાની મૂર્તિને કેસર સ્નાનનો અભિષેક બધા જાહેર જનતા પાસે અમે કરાવીએ છીએ. અમે પોતે પણ કરીએ અને જાહેર જનતાને પણ આ લાભ આપીએ છીએ. છેલ્લા ઘણા વર્ષોથી અમે આ કેસર સ્નાનનું આયોજન કરી રહ્યા છીએ અને આજે કેસર સ્નાન નિમિત્તે લગભગ 150થી 200 જણા આ સેવાનો લાભ લેશે.
બકુલ નટવરલાલ ઠક્કર, જલારામ સેવા મંડળ ટ્રસ્ટ ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. સાઉથ ગુજરાતમાં લગભગ પ્રથમ 70થી 80 વર્ષ પુરાણું જે જલારામ બાપાનું બુંદેલાવાડ મંદિર હતું, એ મંદિરની ત્યાંની પ્રતિષ્ઠા સ્થાપના અહીં બિરાજે છે. ત્યાં રીડેવલપમેન્ટનું કામ ચાલુ જ છે અને જલારામ જયંતિ નિમિત્તે અમે અહીં અન્નકૂટ પ્રસાદનું આયોજન કરેલ છે. જે બાલાજી રોડનું મંદિર અને બુંદેલાવાડનું મંદિર બંને સ્થાપના અહીં અત્રે બિરાજેલ છે. દર વર્ષે અમે આમ તો ભંડારાનું આયોજન કરીએ છીએ, પણ છેલ્લા 2 વર્ષથી કોવિડને કારણે સરકારની ગાઈડલાઇન મુજબ અમે આ ભંડારાનું આયોજન કરી શકતા નથી. અને અન્નકૂટમાં 56 ભોગ ભવ્ય અન્નકૂટનો આપણે દર્શનનો લાભ ભાવિક ભક્તોને આપીએ છીએ.
સુરતમાં જલારામ મંદિરમાં વિવિધ આયોજન કરવામાં આવી રહ્યા છે, ત્યારે લસકાણા સ્થિત જલારામ બાપાના મંદિરમાં 56 ભોગ, અન્નકૂટ, મહાપ્રસાદ, મહાઆરતી અને સંતવાણી ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં કલાકાર તરીકે પૂનમ ગોંડલિયા, બ્રિજરાજ ગઢવી અને પલ્લવી પટેલ હાજર રહેશે. આ ઉપરાંત બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી પ્રસંગે 24 કલાક મંદિર ભક્તોના દર્શનાર્થે ખુલ્લું રહેશે તેમ જણાવવામાં આવ્યું છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.